ભારત દેશના મહાન સપૂત એવા શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો આજે જન્મદિવસ છે. વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા આજે અમિતનગર સર્કલ ખાતે એમના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માન્ય સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો જન્મ અઢારસો અઠ્યાસીમાં તામિલનાડુમાં થયો હતો અને એમણે એમની જીવનની કારકિર્દી શિક્ષક તરીકે શરૂ કરી હતી. ભારત દેશમાં સર્વોચ્ચ જે સન્માન કહેવાય એવા ભારત રત્નના સન્માનથી એમને નવાજવામાં આવ્યા હતા અને તેઓએ રાષ્ટ્રપતિ તરીકે પણ ભારત દેશની સેવા આપી હતી. એવા સર્વપલ્લી રાધાકૃષ્ણનજીને આજના દિવસે હું નમન કરું છું અને પુષ્પાંજલિ અર્પણ કરું છું.